Transfer of properties એક્ટનો જે પ્રિન્સિપલ સિદ્ધાંત છે કે કોઈપણ પ્રોપર્ટી એક ક્ષણ માટે પણ, not four single moment, માલિક વગરની રહી શકતી નથી. કોઈ પણ પ્રોપર્ટી એક ક્ષણ માટે પણ માલિક વગરની રહી શકે નહીં. એટલે કોઈ માણસ મરી જાય, જેવો એ મર્યો એની અંતિમ વિધિ થઈ કે નથી થઈ, એના અગ્નિ સંસ્કાર થયા છે કે નથી થયા, એ સેકન્ડરી વસ્તુ છે. પણ ડૉક્ટરે ડિક્લેર કર્યા કે now he is no more, એની મિલકત એના વારસદારોમાં ચાલી જાય. કોઈ પણ ક્ષણની રાહ જોયા વગર કે હજુ આને ઘરે લઈ જઈએ ને પછી ભાગલા પાડીએ, પણ એ ક્ષણ હોસ્પિટલમાં જો એને કહે કે this pass on, તો પતી ગયું કામ. એની પ્રોપર્ટી ઓટોમેટિક એની વારસદારમાં એક ક્ષણે ટ્રાન્સફર થઈ જાય. કોઈ પણ પ્રોપર્ટી સંપાદન થાય તો જેવું સંપાદનનું એવોર્ડ ડિક્લેર થઈ જાય અને નોટિફિકેશન બહાર પડે એટલે પછી એ કબજો લીધો ન લીધો પણ માલિકી ટ્રાન્સફર થઈ જાય. ટાઉન પ્લાનિંગ એક્ટમાં ફાઇનલ પ્લોટનું જાહેરનામું બહાર પડી ગયું તો એ હજુ તમારે સર્ટિફિકેટ સનદ આવે ન આવે, કબજો ફેરફાર થાય ન થાય, પણ જેવું જાહેરનામું બહાર પડે એ જ ક્ષણે એ પ્રોપર્ટીના માલિકો અદલા બદલી થઈ જાય. તો કોઈપણ પ્રોપર્ટી એક ક્ષણ માટે પણ માલિક વગરની રહી શકે નહીં.